ભરૂચ નબીપુર સાર્વજનિક હોસ્પિટલ ખાતે આખું નિદાન કેમ્પ યોજાયો દવાઓ અને ચશ્માનું મફત વિતરણ કરાયું આજ રોજ તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના ના રોજ નબીપુર સાર્વજનિક હોસ્પિટલ ખાતે સેવા રૂરલ હોસ્પિટલના સહયોગથી મફત આંખોનું નિદાન કેમ્પ યોજાયો હતો જેમાં મોતિયા આંખોમાં વેલ ચશ્માના નંબર પ્રેશર ચેક કરી મફત મફત દવાઓનું વિતરણ વિતરણ કરવામાં જરૂર મુજબ નંબરના ચશ્માનું કરાયું હતું જે દર્દીઓને મોતિયા અને વેલના ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીઓને વિનામૂલ્યે ઝઘડિયા રૂરલ હોસ્પિટલ ખાતે મોકલાવ્યા હતા સાથોસાથ આંખોના પ્રેશરની તપાસ કરાયાતી આંખોના નિષ્ણાત ડોક્ટર અને નબીપુરના પડવિતા પુત્ર ડોક્ટર સફાન લાંબાએ કેમ્પની સફળતા બદલ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો કેમ્પની સફળતા બદલ નબીપુર હોસ્પિટલે ઝઘડિયા રૂરલ હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો હતો આ કેમ્પ પૂરના નંબીપુર તથા આજુબાજુના ગામોની જનતાએ લાભ હતો સલામ વાલેકુમ નમસ્તે હું છું ડોક્ટર સફાન લાંબા આજે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના નબીપુરમાં સેવા રૂરલ હોસ્પિટલ તરફથી આંખનો ફ્રી નિદાન કેમ્પ રાખવામાં આવ્યો છે હેલ્પ એટલે કે હેલ્પ એવરી લિવિંગ પર્સન ના સહયોગથી આજે મોતિયા અને વેલના દર્દીને તપાસ કરીને સેવા રોલ ઝઘડિયામાં લઈ જવામાં આવશે એમનું માં સારવાર કરી ઓપરેશન કરવામાં આવશે આજે ફ્રીમાં ટીપાનું વિતરણ અને ચશ્માનું વિતરણ પણ સહયોગથી બધા દર્દ દર્દબંધીઓને કરવામાં આવશે ધન્યવાદ